પંચર પડી ગયું ગાડીમાં આપણે, તો વહી ગઈ છે ગાડીમાં. જો આઠ વાગી ગયા છે, કોઈ આવ્યું નથી. આપણે જીતુભાઈને ખૂટવાની છે હર આવી ગયો લોટ અહીંયા. અને આપણે અહીંયા તો ચાલુ કરી દેવી હીરા ઘસવાનું. ના તો ભૂરો બેઠો છે અહીંયા. ઓ જીતી ગયું છે, જો કે કે આ જીતી ગયું હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં? બધા મજામાં જ હશો દોસ્તો તમે, અને હું મજામાં જ છું. અને હવે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તમને પહેલાં બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને મારું નામ છે કે રાઠોડ. અને દોસ્તો જો આપણે તો થઈ ગયા છે તૈયાર ને અત્યારે વાગી ગયા છે આપણે હાથ વાગવા આવી ગયા છે. તો હવે આપણે જવાનું છે કામે. તો પછી ધીમે ધીમે જવી નીચે, નીચે જઈને આપણે જવી, પછી નાસ્તો બાસ્તો કરી લઈને જવી. અને આજ તો બહુ એટલે બહુ પવન છે, દુનિયાનો પવન છે આજ તો. આજનું વાતાવરણ છે ગજબનું અને પવન એટલો છે બધો, તમે જોવો છો તો હવા હવા પરમાં તાજો તાજો ઠંડે ઠંડો પવન છે ગજબનો. અને આપણે આ બધું મૂકવાનું છે તો આપણે મૂકી દેવી પહેલાં, પછી જઈશું નાસ્તો કરવા, નાસ્તો કરી પછી ઉપર શું કામે બધું. તો ચાલો દોસ્તો, જો આપણે ત્યાં નીકળી ગયા કારખાના જવા માટે, પણ એ પહેલાં તમને બધાને છે ને અહીંયા જો દેખાતો પંચર પડી ગયું ગાડીમાં આપણે, તો વહી ગઈ છે ગાડીમાં. જો તો ચાલો દોસ્તો, તો હવે હવા પડી ગઈ, હવા વહી ગઈ ગાડીમાં.
માપવા લેતો જા ને એ બડબડ કરે મને.
તો હવે આપણે પંચર કરાવવું પડશે પહેલાં કાપી પંપમાં હવા પુરાઈને પછી વહી જઈશું.
આયા તું જાય ઉપર.
અને અત્યારે બધા રખડો આવી ગયા છે, નીકળી ગયા છે અત્યારે. તો ચાલો આપણે ધીમે ધીમે જઈએ, આમ ગામમાં કોઈની ગાડી મળે તો બેસી જઈશું. દોસ્તો આપણે પહોંચી ગયા છે અત્યારે કારખાને ને અત્યારે ખાલી છે હાવ. આઠ વાગી ગયા છે, કોઈ આવ્યું નથી. આપણે જીતુભાઈને ખૂટવાની છે હર. તો એ કોઈ આવ્યું નથી, સામે મેનેજર નથી આવતો, શેઠ નથી આવતો, શેઠ બધે વાર લાગશે, બધાને આવતા મોડું થઈ જાય. કેમ કંઈક આપ કોઈ
ને કાંઈ કરો ને હોય તો ભલે, નકર કાંઈ.
નવરા છે એક કારીગરો કા. તો ચાલો દોસ્તો, ત્યાં આવી ગયા છે આપણે, તો હીરા લઈ લેવી ને ઘઉંવા માંડવી. બે ત્રણ પાલી ઘઈ નાખી. જો આપણે બેસી ગયા હીરા ઘસવાનું આવી ગયા છે લોટ અહીંયા. અને આપણે અહીંયા તો ચાલુ કરી દેવી હીરા ઘસવાનું. ના તો ભૂરો બેઠો છે અહીંયા, તો એને તો હવે ફોનમાં ખીજાઈ ગયા શેઠ, ધંધો કરે નહીં કાંઈ બીજો લખણ ખોટો પણ. હે ચાલો હવે આપણે હીરા ઘઉંવા માંડવી અહીંયા. હેલો દોસ્તો, જો અહીંયા અત્યારે સુસો પાણી નાખે છે, જો કેમ પણ. હા હેલો દોસ્તો, જો આપણે અત્યારે પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચીને જો આપણે અહીંયા આજે બનાવ્યું છે જો મમરી ને આ ગાંઠિયા પાડ્યા છે આપણે. જો તમે જોવો છો કેમ પણ લાગે ને વીસી ખુશી. આપણે ગાંઠિયા પાડ્યા છે આપણે ઘરે, મમરી બમરી બનાવીને ગાંઠિયા શેના શેના લોટના છે, મેંદાના લોટના છે. અને આ ખીસી બનાવે પહેલા, પછી ગાંઠિયા પાડી દીધા. દોસ્તો આપણે આવી ગયા છે નિશાળ, મેચ રમતા થઈ અને એમાં પછી વાગી ગયા સાત ને પાંચ થઈ ગઈ, તેમાં વાગી ગયું છે ડ્રીમ ઇલેવનનું ડંકો.
अच्छा, ठीक है।
ત્યાં બધા તો મેસું નાખે છે અને આ તો માણસભાઈ આપણે અત્યારે તો બેટ લઈને પકડ્યો છે, એ કે આમાં નાખો તો પટેલ પટેલ જો નાખે છે ને આ જો બે ગયો હમણાં આને નાખી હતી. કેટલી મેચ નાખી હાસુ પડશે તે પૈસા ખોટી ગયા.
પૈસા ખોટી ગયા.
જો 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 નાખેલી છે
ચાલુ હે.
झूठ बोलो, बार बार झूठ बोलो, जो भी बोल सकते हैं सब झूठ बोलो।
મેચ.
તારો ફોન છે લાઈ.
એ ખોટું બોલે કેટલું. તો બધા છે ને આ છેલ્લી ફાઇનલ મેચ છે આપણે હૈદરાબાદ ને કોલકાતા, જે જીતે એ જોઈ લેશે. હા, એ જો દાઉદ જોડું તો બુલેટ છે, પણ દાઉદ નાના પડે એવું તો બુલેટ લઈને એવા પગે આંબે નહીં. હા, કોણ બહુ શોખ. હા, આપણે અત્યારે આવી ગયા છીએ પાછા ફાઇનલ મેચ જોવા, કોલકાતા અને હૈદરાબાદ. અને ફાઇનલ મેચ આવે છે. ઘનશ્યામ ઘરે બેઠા છે, તો ઘનશ્યામભાઈ બેઠા છે અને આપણે અહીંયા મેચ ચાલુ છે તો ફાઇનલ જો તમને દેખાડું. જો આપણે જોઈ શકો છો તમે, એ જો માર્યો દડો ને કાતક લાગતું નથી આપણે લેન જીતવાનું છે, કારણ કે દસ ઓવર પૂરી થઈ જાય ને એ હાટું. અને આ શાહરુખ ખાનનો છોકરો આવ્યો હતો આપણે આમ ઓહો કેમ પણ. અને કેપ્ટન આવી ગયા છે, કેપ્ટન છે ને, કેપ્ટન આવી ગયા અને એનો માલિક છે શાહરુખ ખાન. આપણે હવે આ જીતી ગયા છીએ મેચ ને આપણે આવી ગયા છે ઓગણસાઠ રૂપિયા પાછા, પણ કરોડ રૂપિયા નથી આવ્યા આપણે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે થઈ ગયા છીએ ફ્રેશ અને અત્યારે ગરમી છે ઘણી અને બાજુમાં કુલર ચાલુ જ છે અહીંયા. તો એ થોડોક મેં કીધું અવાજ આમ આ બધું મોટું એટલે અવાજ આમ આવ્યો છે, આ બધો અવાજ ન આવે. મેં તો આમ થોડુંક તો એટલે અવાજ સરખો આવી ને એટલે મેં આ બધું લઈ લીધું છે પાછળ. તો આજ તો તમે જોયો જ હશે વિડીયોને, આ એટલી ગરમી છે, આ વાત પૂછો એ ગરમી વધે છે. આજ હતી પિસ્તાલીસ ડિગ્રી, એટલી પિસ્તાલીસ ડિગ્રી. એ બધા એમ કહે છે પચાસ ડિગ્રી થવાની, પચાસ ડિગ્રી એટલે વાત એટલે જુઓ તો કેવો તડકો ગજબનો થવાનો છે, વાત પૂછોમાં. હવે એવું વિચાર્યું છે કે વરસાદ જો પડી જાય ને તો મજા પડી જાય, વાત મસ્ત એક નંબરનું વાતાવરણ થઈ જાય, લીલું લીલું સમ એવું છે. તો આપણે બસ જો આજનો વિડીયો બસ આ કઈ નાખી પૂરો. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે શેર.